મિત્રો, મનોરંજનના નામે એક વાત કહેવા આવ્યો છું. વધારે ટાઈમ નહીં લઉં, બસ. એટલે તમને એમ લાગે છે ને કે ગુજરાતી માધ્યમમાં ભણતા લોકોનું કોઈ ભવિષ્ય નથી, એમને કોઈ બોલાવતું નથી કે કોઈ ઓળખતું નથી, એવું ને? અરે, અંગ્રેજી માધ્યમમાં ગુજરાતી ભાષા વિષય તરીકે ભણાવવામાં આવતી હોય તો ગુજરાતી માધ્યમમાં અંગ્રેજી વિષય તરીકે કેમ ના ભણાવી શકાય?
એ જ તો સમયની માંગ છે ભઈલા, હવે સમજ્યો.
હા, તે અમે સમયની જરૂરિયાત સમજીએ છીએ. એ જરૂરિયાતને માન આપીને અંગ્રેજી પણ એટલી જ નિષ્ઠાથી ભણાવીએ છીએ, જેથી બાળકો આગળ જઈને ક્યાંય અટવાઈ ન જાય, ક્યાંય ફસાઈ ન જાય, ક્યાંય અટકે નહીં જીવનમાં. બસ, આજે વિજ્ઞાન જરૂરી છે, ભાષાની સરહદો નહીં.
કારણ કે 2050 સુધીમાં 90% ભાષાઓ નામશેષ થવાની છે. શું તમે બધા ઈચ્છો છો કે ગુજરાતી પણ એમાંની એક ભાષા હોય? જન્મતાનો પહેલો ઉદ્ગાર અને મૃત્યુનો છેલ્લો ઓંકાર કઈ ભાષામાં હોય છે?
પોતાની ભાષામાં.
પોતાની ભાષા. તમે બધા ઈચ્છો છો ને કે તમારા બાળકો સાયન્ટિસ્ટ, એન્જિનિયર, મરીન બાયોલોજિસ્ટ કે પછી એસ્ટ્રોનોટ બને?
એવું તે કોને ના હોય?
એટલે મારી સૌને નમ્ર વિનંતી છે કે આમ અધવચ્ચેથી બીજી સ્કૂલોમાં તમારા છોકરાઓને ના મોકલશો. કારકિર્દીનો કુદરતી વિકાસ રૂંધાઈ જશે. પ્લીઝ, નિર્ણય તમારા ઉપર છે, બસ.